Riyan Parag તેમના પ્રદર્શનને લઈને એક સાવેજ જવાબ આપ્યો. જી હા મિત્રો, તમે લોકોએ જોયું જ હશે કે રિયાન પરાગના પ્રદર્શનને લઈને શું ભયંકર પરિવર્તન થયું છે. લાસ્ટ 3-4 સિઝનથી તો તે બિલકુલ પણ પ્રદર્શન નહોતા કરી શક્યા, પણ આ વખતે તેમણે આઈપીએલમાં બહુ જ સારું એવું પ્રદર્શન કર્યું છે. તેમણે આઈપીએલમાં ત્રીજા નંબરનો સર્વોચ્ચ સ્કોર કર્યો હતો. પ્રથમ છે કોહલી, બીજા પર ગાયકવાડ અને ત્રીજા પર તે હતા. તો જ્યારે તે તેમના ઘરે પાછા જઈ રહ્યા હતા અને ગુવાહાટી એરપોર્ટ પર તે ઉતર્યા હતા, ત્યારે કેટલાક પત્રકારોએ તેમને સવાલ પૂછ્યા હતા ટીકાઓ અંગે અને પ્રદર્શન અંગે. તો તેમણે કહ્યું કે જે લોકો આજે મારા વખાણ કરે છે તેઓ એક વખત મારી ટીકા કરતા હતા, તો બધી વસ્તુઓની મને પરવા નથી. મારું આગામી લક્ષ્ય ભારતીય ક્રિકેટ ટીમ છે. છેલ્લી વખત જ્યારે હું આસામ ફર્યો હતો ત્યારે હું એકલો ઘરે ગયો હતો, પણ આ વખતે જુઓ, તમે મને સવાલ પૂછવા આવ્યા, તે અલગ બતાવે છે. તો હા મિત્રો, તે હવે ખૂબ જ મક્કમ લાગી રહ્યા છે. તમને શું લાગે છે, રિયાન પરાગ ભારતીય ટીમ માટે રમી શકશે કે નહીં? વિડીયોને લાઈક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને આવા ક્રિકેટના લગતા સમાચાર મળતા રહે.